હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મુંબઈનો ફેમસ તવા પુલાવ. તો મુંબઈની લારીઓ પર મળે એવો ટેસ્ટી અને ચટાકેદાર તવા પુલાવ આજે આપણે એકદમ સિમ્પલ રીતે ઘરે બનાવીશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આ ટેસ્ટી તવા પુલાવ એકવાર તમે ઘરે બનાવશો ને તો બજારનો ક્યારેય નહીં ખાઓ. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તવા પુલાવ બનાવવા માટે અત્યારે મેં 1 કપ બાસમતી ચોખા લીધા છે. તો પુલાવ બનાવવા માટે તમે બાસમતી ચોખા કે કોઈપણ વેરાયટીના આ રીતના લાંબા ચોખા લઈ શકો છો. હવે ચોખાને આપણે 2થી 3 વાર પાણી બદલીને સારી રીતે ધોઈ લેવાના છે. મેઝરિંગ કપ પ્રમાણે 1 કપ અને વજનમાં 200 ગ્રામ ચોખાથી તમે 3થી 4 વ્યક્તિ માટે પુલાવ બનાવીને તૈયાર કરી શકો છો. હવે આ રીતનું વ્હાઈટ પાણી અલગ થાય એટલે એને આપણે કાઢી લેવાનું છે અને ફરી સારી રીતે 2 વાર ધોઈ લેવાના છે. તો ચોખાને મેં સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે એમાં બીજું ચોખ્ખું પાણી ઉમેરી અને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી ચોખા સારી રીતે પલળીને ફૂલી જાય. હવે 10 મિનિટ પછી ગેસ ઓન કરી એક વાસણમાં 1 લીટર જેટલું અથવા તો 4 કપ જેટલું પાણી ઉમેરીશું. સાથે જ એમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી અને પાણીમાં એક બોઇલ આવવા દઈશું. અહીં ચોખાને આપણે બોઇલ કરવાના છે. તો 10 મિનિટ પછી ચોખામાંથી બધું પાણી આપણે કાઢી લેવાનું છે અને ત્યાર પછી આપણે ઉકળતા પાણીમાં ચોખા ઉમેરી દેવાના છે. ચમચીની મદદથી એકવાર ફરી મિક્સ કરી દઈશું અને વચ્ચે વચ્ચે પણ એને આ રીતે હલાવતા રહીશું. ચોખાને આપણે 80% જેટલા જ કૂક કરવાના છે, ઓવરકૂક ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખશો એટલે 5 જ મિનિટમાં ચોખા આપણા કૂક થઈ જ જશે. ચમચીની મદદથી આ રીતે આંગળી અને અંગૂઠા વચ્ચે પ્રેસ કરતાં જ તમે જોઈ શકો છો કે ચોખાનો દાણો તૂટી જાય છે. બસ, આપણે હવે વધારે એને કૂક નથી કરવાના. ગેસને હવે બંધ કરી દઈશું અને તરત જ સ્ટ્રેનરમાં ટ્રાન્સફર કરી દઈશું. ચમચીની મદદથી આ રીતે થોડા ફેલાવી દઈશું, જેથી એ જલ્દી ઠંડા થઈ જાય. અને હવે રાઈસ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે પુલાવ માટેનો વઘાર તૈયાર કરી લઈએ. તો જનરલી બહાર લારી પર જે તવા પુલાવ મળે એ લોકો લોખંડના મોટા તવા પર બનાવતા હોય છે, પણ આપણા ઘરમાં એટલો મોટો તવો ના હોય એટલે મારી પાસે જે અત્યારે લોખંડની આ રીતની પોળી કઢાઈ છે એ મેં લીધી છે. એમાં પણ તમારો પુલાવ એકદમ સરસ પરફેક્ટ જ બનશે. તો ગેસ ઓન કરી સૌથી પહેલાં આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ અને 1 ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરવાનું છે. બટરનો સ્વાદ તવા પુલાવમાં એકદમ સરસ આવે છે. હવે બટર મેલ્ટ થાય એટલે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલું ફાઇન ચોપ કરેલું આદું સાથે 10થી 12 કળી ફાઇન ચોપ કરેલું લસણ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું બરાબર. અને ત્યાર પછી આપણે એમાં 2 ફાઇન ચોપ કરેલા લીલા મરચાં પણ ઉમેરી દઈશું. હવે બટર સાથે આદુ મરચાં લસણને એકદમ સારી રીતે સાંતળી લેવાના છે. આ પ્રોસેસને તમારે ગેસની હાઈ ફ્લેમ પર કરવાની છે અને આદુ મરચાં લસણને એકદમ સારી રીતે સાંતળી લેવાના છે, જેથી આદુ લસણમાં સહેજ પણ કચાશ ના રહે.
હવે આદુ મરચાં લસણનો સહેજ કલર બદલાય એટલે આપણે એમાં અડધો કપ જેટલી મીડિયમ ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને પણ આપણે ગેસની હાઈ ફ્લેમ પર જ સાંતળી લઈશું. પુલાવમાં વેજીટેબલ્સનો થોડો ક્રંચ જળવાઈ રહે એ રીતે વેજીટેબલ્સને સાંતળવાના, જેથી ખાવામાં વધારે સરસ લાગે. એટલે ડુંગળીને પણ તમારે ગેસની હાઈ ફ્લેમ પર ફક્ત 2 મિનિટ માટે સાંતળવાની છે. અને હવે ડુંગળી થોડી સંતળાય એટલે એમાં 2 ટેબલ સ્પૂન જેટલા મીડિયમ ચોપ કરેલા ગાજરના ટુકડા અને 2 ટેબલ સ્પૂન જેટલા કેપ્સિકમના ટુકડા ઉમેરી દઈશું. અને ગાજર અને કેપ્સિકમના ટુકડા થોડા સંતળાય એટલે ગેસની ફ્લેમ તમારે લો કરી દેવાની અને એમાં 1 ટીસ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે. આપણે પુલાવ બાફતી વખતે કે પુલાવનો વઘાર કરતી વખતે કોઈપણ જાતના ખડા મસાલા નથી ઉમેર્યા, એટલે આ બંને મસાલા પહેલાં ઉમેરવાના અને ત્યાર પછી એમાં 2 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરવાનો છે. અને તરત જ આપણે બાફીને ઠંડા કરેલા રાઈસ ઉમેરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને મીડિયમ સાઇઝમાં કટ કરેલું એક ટામેટું પણ ઉમેરી દઈશું. સાથે જ 1/4 કપ જેટલા લીલા બોઇલ કરેલા વટાણા ઉમેરી દઈએ અને એક મીડિયમ સાઇઝમાં કટ કરેલો બાફેલો બટાકો પણ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ હવે હાઈ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ જે ગેસની હાઈ અને લો ફ્લેમ કરવાની જે પ્રોસેસ છે એને તમે ખાસ ફોલો કરજો, એનાથી તમારો પુલાવ 100% બજાર જેવો જ બનશે. તો હાઈ ગેસની ફ્લેમ પર મસાલાને પુલાવ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, મેં બધા જ મસાલાને રાઈસ સાથે એકદમ સરસ મિક્સ કરી લીધા અને આપણો ગરમા ગરમ એકદમ ટેસ્ટી તવા પુલાવ બનીને તૈયાર થઈ ગયો. તો હવે બસ ઉપરથી થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને આ ગરમા ગરમ મસ્ત મજાના ટેસ્ટી એવા તવા પુલાવને ડુંગળી ટામેટાના સલાડ અને દહીંના રાયતા સાથે ગરમા ગરમ સર્વ કરીએ. તો તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ મસાલેદાર મુંબઈની લારીઓ પર મળે એવો જ તવા પુલાવ ઘરે તૈયાર કર્યો છે. તો ફ્રેન્ડ્સ, આજની આ તવા પુલાવની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે અમારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.